આજે આપણે ક્ષત્રિય, દરબાર, રાજપૂત એની ઉત્પત્તિ અને ઇતિહાસ વિશે વાત કરવાની છે, બરોબર? ઘણા ક્ષત્રિયના દીકરાને, દરબારના દીકરાને, રાજપૂતના દીકરાને પોતાના ઇતિહાસની ખબર નહીં હોય, પોતાના ઉત્પત્તિની ખબર નહીં હોય, બરોબર? પોતાના ઇતિહાસની ખબર નહીં હોય. આજે આપણે એને જણાવવા માંગીએ છીએ, બરોબર, કે ક્ષત્રિયની ઉત્પત્તિ અને ઇતિહાસ શું છે? ક્ષત્રિય છે કોને ક્ષત્રિય કહેવાય? કોની પાછળ સિંહ લાગે? ક્ષત્રિય એમનામ નથી બનાતું. ક્ષત્રિયમાં કેટલા પ્રકાર આવે? કોને રાજપૂત કહેવાય? કોને દરબાર કહેવાય? આજે આપણે એના વિશે વાત કરવી છે, બરોબર? તો આપણે એના વિશે વાત કરીને, તો એના વિશે વાત આપણે એ કરવી છે કે ક્ષત્રિય, બરોબર? કલમ ખટારો તમે ભણતા હો, તમને યાદ હોય કે કલમ ખટારામાં બધા શબ્દ બદલાઈ જતા હશે. કલમનો ક, બરોબર, કાગડાનો ક, એવી રીતના. પણ ક્ષ શબ્દ એ ક્ષત્રિયનો પહેલાંથી ક્ષત્રિયનો ક્ષ જ છે અને હજી સુધી ક્ષ જ છે, અને આવનારી પેઢી કેટલી આવશે ને તો એ ક્ષત્રિયનો ક્ષ જ હશે. એટલે ક્ષત્રિયની ઉત્પત્તિ કેવી રીતે થઈ એ આજે આપણે જાણવું છે. ક્ષત્રિયની ઉત્પત્તિ કેવી રીતે થઈ, એનો ઇતિહાસ શું છે, ક્ષત્રિયમાં કેટલા પ્રકાર આવે? હું તમને જણાવી દઉં કે ક્ષત્રિયમાં ત્રણ પ્રકાર આવે: સૂર્યવંશી, ચંદ્રવંશી અને અગ્નિવંશી. ત્રણ પ્રકાર આવે ક્ષત્રિયમાં, ત્રણ પ્રકાર. તો ત્રણેય પ્રકાર આવે ને, તો ક્ષત્રિયમાં ત્રણ પ્રકાર આવે ને, તો એક સૂર્યવંશી, અગ્નિવંશી અને ચંદ્રવંશી. આ ત્રણ પ્રકાર ક્ષત્રિયમાં આવે. તો ક્ષત્રિયની ઉત્પત્તિ અને ઇતિહાસ શું છે? સૂર્યવંશીમાં કયા કયા ક્ષત્રિય આવે છે? ચંદ્રવંશીમાં કયા કયા ક્ષત્રિય આવે છે? બરાબર? અને અગ્નિવંશીમાં કયા કયા ક્ષત્રિય આવે છે? અને એની ઉત્પત્તિ કેમ થઈ? તો આજે આપણે વાત કરવી છે સૂર્યવંશ ક્ષત્રિય, કે સૂર્યવંશી ક્ષત્રિય કોને કહેવાય? ઘણાને નહીં ખબર હોય તો એ લોકો જાણે આજે કે સૂર્યવંશી ક્ષત્રિય. તો સૂર્યવંશી ક્ષત્રિય રામ ભગવાન, જે રામના વંશજ છે, જે વંશમાં રામ થઈ ગયા, એને સૂર્યવંશી ક્ષત્રિય કહેવાય છે. એમાં કોણ કોણ આવે? તો કે સૂર્યવંશી ક્ષત્રિયમાં પહેલો રાજા કોણ થયો? ઈક્ષ્વાકુ, જે રામ ભગવાનના પૂર્વજ છે. તો એ પહેલો રાજા ઈક્ષ્વાકુ, બરોબર? તો સાંભળજો કે બ્રહ્માથી, બ્રહ્મા હતા ને બ્રહ્મા, બ્રહ્માથી મરીચ અને મરીચથી કશ્યપ, કશ્યપથી સૂર્ય, સૂર્યદેવ, અને સૂર્યથી વૈવસ્વત મનુ, અને વૈવસ્વત મનુએ અયોધ્યા નગરી વસાવી. વૈવસ્વત મનુએ અયોધ્યા રાજ્ય વસાવ્યું. એ સૂર્યવંશના રાજા. તો સૂર્યવંશના રાજા રામાયણમાં થયા. સૂર્યવંશમાં કેટલા રાજા હતા? મને યાદ છે એટલે નામ આપું તમને કે પહેલાં મનુ, પછી ઈક્ષ્વાકુ, પછી વિક્ષુકી, બરાબર, પછી અનતા, પથુ, અંધ્ર, અનરણ્ય, હરિત, ચંચુ, વિજય, ભગીરથ, મુલક, દશરથ, રામચંદ્ર, કુશ, અતિથિ અને દશરથના ચેલે ચાર પુત્રો, રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન અને તેના બે લવકુશ. તો તમને યાદ જ હશે એ હતું. અને આ બધા રાજાઓના નામ ભાગવત અને પુરાણોમાં છે. એ સૂર્યવંશી ક્ષત્રિય.
રામ ભગવાનના, સૂર્યદેવ અને એ બધા સૂર્યવંશી ક્ષત્રિયો. તો હવે આપણે વાત કરીશું ચંદ્રવંશી ક્ષત્રિયો. ચંદ્રવંશી ક્ષત્રિય કોને કહેવાય? બરોબર? જે જે કોઈ પણ લોકો મારા ભાઈ બહેનો લાઈવ જોઈ, ચંદ્રવંશી ક્ષત્રિય હોય તો પણ કંઈ ખબર હોય તો માતાજીનું નામ, કુળદેવનું નામ કમેન્ટ કરજો. સૂર્યવંશી હોય તે પણ પોતાનું માતાજીનું નામ, કુળદેવનું નામ કમેન્ટ કરે અને અગ્નિવંશી હોય તે પણ કુળદેવનું નામ કમેન્ટ કરે અને પોતાની સરનેમ લખે તો મને ખબર પડે કોણ કોણ સૂર્યવંશી ક્ષત્રિય, હું અગ્નિવંશી અને ચંદ્રવંશી ક્ષત્રિય મારું લાઈવ જોવે છે. તો કે ચંદ્રવંશી ક્ષત્રિય કોને કહેવાય? તો કે બ્રહ્માના બીજા પુત્ર, પેલો પુત્ર હતો એમાંથી સૂર્યવંશી ક્ષત્રિયનો જન્મ થયો અને બ્રહ્માનો બીજો પુત્ર એમાંથી ચંદ્રવંશીનો જન્મ થયો. તો કે ચંદ્રવંશી ક્ષત્રિય એટલે શું? તો કે બ્રહ્માના બીજા પુત્ર અગ્નિ, બ્રહ્માના બીજા પુત્ર અગ્નિ એના સંતાન છે. તો મહર્ષિ અગ્નિ, બરોબર? મહર્ષિ અત્રિ, સોરી, અગ્નિ નહીં, મહર્ષિ અત્રિ, એના ધર્મપત્ની અનુસૂયા. મહર્ષિ હે ને અત્રિના ધર્મપત્ની અનુસૂયા, સૌથી મોટા પુત્ર સોમ યાની ચંદ્ર હતા, એટલે સોમ યાની ચંદ્ર એટલે ચંદ્રવંશી, બરોબર? તો ચંદ્રવંશીમાં કયા કયા ક્ષત્રિય આવે? તો ચંદ્રવંશીમાં ભીમ, યુધિષ્ઠિર, ભીષ્મ પિતામહ, બરોબર? એ બધા પાંડવો અને કૌરવો, એ બધા ચંદ્રવંશી ક્ષત્રિય હતા. ફાતિમા બાનો રવિન્દ્રસિંહ, આ જય માતા, જય મા ભવાનીભાઈ. તો ચંદ્રવંશી ક્ષત્રિયમાં પાંડવો, કૌરવો એ બધા એક ચંદ્રવંશી ક્ષત્રિય હતા, બરોબર? તો એ ચંદ્રવંશી ક્ષત્રિય રહ્યા ને એ ચંદ્રવંશી. અને પછી અગ્નિવંશી ક્ષત્રિય કોને કહેવાય? તો આપણે અગ્નિવંશી ક્ષત્રિય વિશે જાણ્યું કે જ્યારે પરશુરામ ભગવાન, જ્યારે મહાદેવના અવતાર પરશુરામ ભગવાને જ્યારે ક્ષત્રિયોને મારી અને પૃથ્વીને 21 વાર ક્ષત્રિય શૂન્ય કરી નાખી, ત્યારે ક્ષત્રિય ધરતી પર નહોતા, બરોબર? ત્યાર પછી હતા પણ ભગવાને ક્ષત્રિયોને હણી નાખ્યા હતા પરશુરામ ભગવાને. તો એ જ્યારે પરશુરામે બધા ક્ષત્રિયો હણી નાખ્યા તો બધા સવાલ કરે છે તો ક્ષત્રિયો આવ્યા ક્યાંથી? તો આજે એનો મારો જવાબ કે ક્ષત્રિયો આવ્યા ક્યાંથી, તો એ સાંભળજો કે જ્યારે પરશુરામ ભગવાને બધા ક્ષત્રિયોને હણીને પૃથ્વીને 21 વાર શૂન્ય શૂન્ય વાર કરી નાખી ક્ષત્રિય, સાધુઓને બધા રાક્ષસો હેરાન કરવા માંડ્યા, બરોબર? બધા રાક્ષસો સાધુઓને હેરાન કરવા માંડ્યા. ત્યારે બધા સાધુઓ કંટાળીને મહાદેવ પાસે ગયા. મહાદેવે એને ઉપાય આપ્યો. વિપુલસિંહ જાડેજા, જય માતાજી મારા ભાઈ. રવિન્દ્રસિંહ પાટીલ રાજસ્થાન 5 લાખ છે બાજી મારા ગયા. આ જય રવિન્દ્રસિંહ. તો મહાદેવ પાસે બધા સાધુઓ ગયા ને કીધું કે બધા સાધુઓએ કીધું કે અમને રાક્ષસો હેરાન કરે છે, બરોબર? અને ક્ષત્રિયો ધરતી પર નથી, ક્ષત્રિયોને શૂન્ય કરી નાખ્યા છે પરશુરામ ભગવાન. તો ક્ષત્રિય જરૂર પડતી હતી. તો મહાદેવે કીધું કે તમે આબુ પર્વત ઉપર જાઓ, આબુ પર્વત ઉપર અને ત્યાં તમે યજ્ઞ કરો. યજ્ઞ કરી અને ત્યાંથી ક્ષત્રિયની પાછી ઉત્પત્તિ થશે, ક્ષત્રિય પાછો જન્મ લેશે. તો એ કયા ક્ષત્રિય? તો અગ્નિવંશી ક્ષત્રિયો. તો એ અગ્નિવંશી ક્ષત્રિય શા માટે કહેવાના? તો એની મારે વાત કરવી છે કે દેવતાઓ જ્યારે રાક્ષસોના ત્રાસથી કંટાળી અને દેવતાઓએ આબુ પર્વત ઉપર જ્યારે યજ્ઞ કર્યો ને, આબુ પર્વત ઉપર જ્યારે યજ્ઞ કર્યો, બરોબર? અને ચાર ઝારના દાણા, ચાર ઝારના દાણા જ્યારે એને અગ્નિમાં નાખ્યા ને, ત્યારે એમાંથી ચાર મોટા વીર, ચાર મોટા મહાપુરુષ, વીર પુરુષ, સુરવીરો જન્મ લીધો ચાર પુરુષોએ, બરોબર? આ જે જે લોકો મારા ક્ષત્રિય મારું લાઈવ જોવે છે ને, એ લોકો પોતાની કુળદેવનું નામ અને પોતાની સરનામ કમેન્ટ કરી દે. આગળ વાત કરીએ આપણે કે ચાર ઝારના દાણા નાખ્યા ને તો એમાંથી ચાર વીર પુરુષ, ચાર ક્ષત્રિયો જન્મ લીધો. કોણ ચાર?
તો કે સોળે કળાએ યજ્ઞકુંડમાંથી પેલો જે ક્ષત્રિય નીકળ્યો ને, સોળે કળાએ, સોળે કળાએ શોભતું નર, ખૂબ રૂપાળો સોળે કળાએ શોભતું નર, એ નીકળ્યો ને એ સોલંકી કહેવાનો, ચાલુક્ય સોલંકી કહેવાનો. ત્યાર પછી ચારે ભુજામાં હથિયાર, બરોબર, મોટી મોટી ભુજાઓ જેની અને હાથમાં હથિયાર ધારણ કરીને બહાર નીકળો ને યજ્ઞમાંથી એ ચૌહાણ કહેવાનો. ચૌહાણ કે ચૌહાણ એ બે એક જ, એ ચૌહાણ કહેવાનો. અને ત્યાર પછી કુંડમાંથી, યજ્ઞમાંથી જે નીકળતા નીકળતા હોય કુંડ પગમાં લાગ્યું ને જે પડ્યો ને એ પ્રતિહાર એટલે કે પઢિયાર, એ પઢિયાર કહેવાનો. અને માર મારને ત્રાડ કરતો બહાર નીકળો ભાઈ, અને તલવારો હાથમાં લીધી અને રાક્ષસોને માર્યા ને એ પરમાર, એ પરમાર કહેવાનો, તો કે એ પ્રતિહાર કહેવાનો, બરોબર. તો એને ગુણ કે એના માટે દુહો છે કે શરણે ગયો સોંપે નહીં રજપૂતારે રીત, મરે તોય મૂકે નહીં ક્ષત્રિય હોય આ જન્મમાં. તો પછી એ ક્ષત્રિય વિશે તમે વાત કરી ને તો હું તમને એક જણાવી દઉં કે જ્યારે વશિષ્ઠ ઋષિ આબુ પર્વત ઉપર યજ્ઞ કર્યો ને ત્યારે અગ્નિવંશ ક્ષત્રિયો બધા આવ્યા. અને પવાર અથવા કે પરમાર, અત્યારે રાજસ્થાનમાં પવાર વધારે હોય છે, તે પવાર અને પરમાર એ બે સગા ભાઈઓ જ છે, એક જ સરનેમ છે, પવાર અને પરમાર. ત્યાર પછી ચૌહાણ અથવા ચૌહાણ, બરોબર, ચૌહાણ અને ચૌહાણ એ બે એક જ છે. અને ત્યાર પછી ચાલુક્ય અથવા સોલંકી, તો સિદ્ધરાજ જયસિંહ સોલંકીને બધા ઓળખતા જશો પાટણ, બરોબર. તો ચાલુક્ય અને સોલંકી એ બે બંને એક જ છે અને પરમાર આ બંને પણ એક જ છે. ને ક્ષત્રિયની ઉત્પત્તિ કેવી રીતના થઈ? ત્રણ: સૂર્યવંશી, ચંદ્રવંશી અને અગ્નિવંશી. અગ્નિવંશીમાં આ બધા તમે આવ્યા, સૂર્યવંશીમાં તમે જાણો, ચંદ્રવંશીમાં તમે જાણો, બરોબર. તો તમે લોકો મારા ભાઈઓ જે લાઈવ જોયું છે કયા ક્ષત્રિય છે કમેન્ટ કરજો, સૂર્યવંશી, અગ્નિવંશી કે પછી શું કહેવાય, સૂર્યવંશી, અગ્નિવંશી કે ચંદ્રવંશી. જેનલભાઈ જાદવ, જય માતાજી, જય માતાજી, જય ભવાની. બરોબર. તો તમે જાણો ને કે સૂર્યવંશી, અગ્નિવંશી ને ચંદ્રવંશી ત્રણ ક્ષત્રિયો આવે છે. ત્રણ ક્ષત્રિયોનો જન્મ ઉત્પત્તિ આવી રીતના થઈ હતી. બ્રહ્માના પહેલા પુત્રમાંથી સૂર્યવંશી, બીજા પુત્રમાંથી ચંદ્રવંશી. અને રાક્ષસોથી કંટાળી અને જ્યારે યજ્ઞ કર્યું બધા સાધુઓએ, એમાંથી અગ્નિવંશી જન્મા. અગ્નિવંશીમાં પરમાર, બરોબર, પઢિયાર, પરમાર ગણો કે પઢિયાર, પછી પવાર, તંવર, સોલંકી, ચૌહાણ, એ બધા અગ્નિવંશીમાંથી આવ્યા. તો તમે આજ એ જાણો ને તો હું કહી દઉં કે ભગવાન રામ એ ક્ષત્રિય રાજપૂત, એ રાજપૂત, એ સૂર્યવંશી રાજપૂત હતા, બરોબર. અને કૃષ્ણ અને આ તો આપણે જાણ્યું પાંડવો અને કૌરવો બધા એ ચંદ્રવંશી રાજપૂતો હતા, ચંદ્રવંશી રાજપૂતો. અને આ જે આ સિદ્ધરાજ જયસિંહ સોલંકી, પછી મૂળના પરમાર, બરોબર, પછી ચૌહાણ, પૃથ્વીરાજ ચૌહાણ, એ બધા અગ્નિવંશી રાજપૂતો હતા. તો આ તમે ત્રણ ત્રણ વંશ વિશે જાણ્યું કે આ ત્રણ વંશ, આ ત્રણ પ્રકાર રાજપૂતોના હતા, ક્ષત્રિયોના. આના દ્વારા ક્ષત્રિયો આગળ વધ્યા. ત્યાર પછી બીજી તમને વાત કરી દઉં કે કૃષ્ણ ભગવાન એ પણ ક્ષત્રિય રાજપૂત હતા. તો કૃષ્ણ ભગવાન છે ને એને ચાર પુત્રો હતા, નરપત, ભૂપત, ગજપત અને એકનું નામ મને યાદ હશે, સોરી એના માટે, નરપત, ભૂપત, ગજપત અને પ્રદ્યુમન. હા, એમ કે ના, કૃષ્ણ ભગવાન એક પુત્ર હતા પ્રદ્યુમન, પ્રદ્યુમનના ચાર પુત્ર હતા, નરપત, ગજપત, ભૂપત અને અસ્પત એમ કંઈક. તો એમાંથી એક ચાર પુત્ર હતા ને, એ ચાર પુત્ર એમાંથી આખો આ બધું હેલો હશે ચાર પુત્રમાંથી. તો એમાંથી જાદવ, જાડેજા એ બધા એના જાદવ, જાડેજા, પછી ચુડાસમા, સરવૈયા એ બધા રહ્યા ને, રાણા, રાયચંદ રાણા, એ બધા કૃષ્ણવંશી કહેવાય છે. એ બધા કૃષ્ણવંશી રાજપૂતો છે. ગોહિલ એ બધા રહ્યા ને એ સૂર્યવંશી રાજપૂતો છે. તો કૃષ્ણવંશી રાજપૂતો રહ્યા ને, બરોબર, એ ચાર પુત્ર રહ્યા ને, અસ્પત, ગજપત, ભૂપત અને નરપત. તો એમાંથી જે અસ્પત હતો ને ઇજિપ્તમાં ગયા, બરોબર, ત્યાં એણે ધર્મ પલટો કર્યો અને એણે ઇસ્લામિક અપનાવી અને ત્યાં પોતાની ગાદી સ્થાપી. ત્યાર પછી ભૂપત એ રાજસ્થાનમાં ગયા. ભૂપતિ ભાટી અત્યારે જેસલમેરમાં જેણે પોતાનું રાજ્ય સ્થાપ્યું ને એ ભૂપત ભાટી. ત્યાર પછી જે નરપત હતા ને એ લોકો જાડેજા નહીં. પછી અસ્પત બીજા હતા ને એ આ ચુડાસમા, સરવૈયા, રાણા, રાયજાદા એ બધા એ લોકો, બરોબર, એ કૃષ્ણ ભગવાનના વંશજો. કૃષ્ણ ભગવાનના સાચા વંશજો રહે ને એ આ લોકો છે. રાયજાદા, રાણા, ચુડાસમા, જાદવ, આ બધા રહે ને, જાદવ, ભાટી, એ બધા કૃષ્ણવંશી છે. તો તમે આટલું જાણ્યું ને કે પહેલાના જમાનામાં પણ ભગવાનને જ્યારે તકલીફ પડતી ને ત્યારે ભગવાન ક્ષત્રિયનો સહારો લેતા. અને કોઈ પણ ભગવાન થઈ ગયા, માનો તમે રામ ભગવાન, બરોબર, ઓલું કહે ને રામ ભગવાન થઈ ગયા તો ક્ષત્રિયમાં, કૃષ્ણ ભગવાન તો ક્ષત્રિયમાં, બરોબર. ક્યાં ભગવાન ક્ષત્રિયમાં નથી થયા જણાવો તમે, ક્યાં ભગવાન? અત્યારે તમને કહી દઉં કે દલિત લોકો રહ્યા, દલિત લોકો એ અત્યારે જય ભીમ બોલે છે, જય ભીમ બોલે છે અને એ કોને માને છે કે ભગવાન બુદ્ધને. તો ભગવાન બુદ્ધ કોણ હતા? ક્ષત્રિય. એ ક્ષત્રિય હતા, બરોબર. ભગવાન બુદ્ધ એ ક્ષત્રિય હતા, એને જે લોકો માને છે, બરોબર. તો બધા ભગવાન રહ્યા ને એ ક્ષત્રિયમાં થયા છે. ક્ષત્રિયાણીની કુખે એણે ભગવાનને પણ, ઈશ્વરને પણ અવતાર લેવો પડ્યો છે. એ ક્ષત્રિયાણી છે, બરોબર. તો એ ક્ષત્રિયાણી છે ને એના કુખે ભગવાને અવતાર લેવો પડ્યો હતો. તો એટલા માટે જ આપણે આજે જાણ્યું ને કે ક્ષત્રિયની ઉત્પત્તિ કેવી રીતના થઈ, ક્યાં ક્યાં ક્ષત્રિયો હતા, અગ્નિવંશી, ચંદ્રવંશી, સૂર્યવંશી, આ બધા ક્ષત્રિયો. હજી ફરીવાર કહી દઉં, બ્રહ્માનો પેલા પુત્ર રહ્યો ને એનાથી સૂર્યવંશી, બીજો પુત્ર રહ્યો ને એનાથી ચંદ્રવંશી, અને મોટો યજ્ઞ કર્યો ને એમાંથી જે જન્મા ને એ અગ્નિવંશી, ત્રણ. તો આ મારા બધા લાઈવ જોવે ને એમાંથી કોણ ચંદ્રવંશી છે, કોણ યજ્ઞવંશી છે, કોણ સૂર્યવંશી છે અને કોણ ચંદ્રવંશી, તમારું નામ કમેન્ટ કરજો, કાં તમારું કુળદેવનું નામ કમેન્ટ કરજો, કાં તમારું સરનામ લખજો, કાં ખાલી જય માતાજી લખી દેજો, તો મને ખબર પડે. અને જરૂર, અને હું તો કહું છું તમારું ગામનું નામ પણ લખી દો, તો મને પણ ગર્વ થાય કે મારું લાઈવ ક્યાં ક્યાં સુધી જોવે છે, કોણ લોકો મારું લાઈવ જોવે છે. તો આપણે એટલા માટે લાઈવ કર્યું ક્ષત્રિયની. અને ઘણા ક્ષત્રિયના છોકરાઓ હશે, દીકરીઓ હશે, બેનો હશે, મારું બધું લાઈવ જોતા, પણ ઘણા લોકોને નથી ખબર હોતી, બરોબર. ઘણા લોકોને ખબર નથી હોતી કે એ સૂર્યવંશી છે, ચંદ્રવંશી છે કે અગ્નિવંશી છે, એના ગોત્ર પણ એને ખબર નથી હોતી. આવતીકાલે હું લાઈવ કરીશ ને ત્યારે બધા ગોત્ર જણાવીશ, બરોબર. ઘણી બધી ક્ષત્રિયમાં ઘણી બધી શું કહેવાય સરનેમ આવે છે, જાડેજા, બરોબર, પછી ગોહિલ, પરમાર, ઝાલા, સોલંકી, ડાભી, ડોડિયા, પછી એમાં ઘણા પ્રકાર આવશે, નાડોદા રાજપૂત, મૈયા રાજપૂત, કારડિયા રાજપૂત, ગરસિયા રાજપૂત, ગિરસ્તા રાજપૂત, એમ ઘણા બધા આવે છે. તો એ વિશે આપણે કાલ ચર્ચા કરીશું કે કયા સરનેમના કયા રાજપૂત છે ને એને કયું ગોત્ર લાગે છે, બરોબર, કયા ઋષિથી એની ઉત્પત્તિ છે, બરોબર, અને એની સ્થાપના ક્યાં થઈ હતી, એનામાં કયા કઈ ધજા ફેમસ છે, કયા ગણેશ ફેમસ છે, કઈ તલવાર એનામાં હોય, કયો ભાલો એનામાં હોય, બરોબર. આ આટલી બધી માહિતી આવે છે. એમના ક્ષત્રિય નથી થવાતું, આટલી બધી માહિતી તમને ખબર હોવી જોઈએ, ત્યારે તમે ક્ષત્રિયનો દીકરો તરીકે તમને સન્માન મળે છે, તમારી પાસે સિંહ લાગે છે, એમના નથી લાગતું.
તો બધા લોકો જાણ્યું ને કે તમને ક્ષત્રિય શા માટે કહે છે, સૂર્યવંશી, ચંદ્રવંશી. એ પહેલાં કહી દઉં કે રામાયણ થઈ ને રામાયણ, ત્યારે ક્ષત્રિય હતા. જ્યારથી પૃથ્વીનો નિયમ થયો ને, પૃથ્વીનો નિયમ કે સતયુગ, ત્રેતાયુગ, કળિયુગ કે દ્વાપરયુગ, બધા ચારે ચાર યુગમાં ક્ષત્રિય હતા, બરોબર? રામાયણમાં પણ હતા, મહાભારતમાં પણ હતા. કઈ જગ્યાએ ક્ષત્રિય નહોતા? કહો તમે મને, કઈ જગ્યાએ નહોતા? અને બીજી વાત કેવી કહી દઉં કે રાવણ હતો ને, રાવણ પાસે ખૂબ અહંકાર હતો. રાવણ પાસે એટલી વિદ્યા હતી, એટલી વિદ્યા કે કોઈ પણના લેખ લખવા હોય ને, લેખ લખવા હોય કોઈ પણ દેવી દેવતાને, બરોબર, તો રાવણને પૂછવા આવવું પડતું કે આજ ફલાણાને ઘરે ફલાણા છોકરાનો જન્મ થયો છે, એના નસીબમાં, એના લેખમાં અમે શું લખીએ? નવ ગ્રહ રે ને નવ ગ્રહ, એ રાવણ પોતાને ખાટલે, પોતાના ઢોલિયે બાંધી, નવે નવ ગ્રહને પોતાના ઢોલિયે બાંધી સૂતો. એ રાવણ હતો, બરોબર? ત્રિકાળ જ્ઞાની બ્રાહ્મણ હતો, ત્રિકાળ જ્ઞાની. મહાદેવનો કૈલાસ પર્વત પણ એણે ઉપાડી લીધો હતો. એ રાવણ, એની પાસે કેટલો અહંકાર હશે તમે માનો, કેટલો અહંકાર. છતાં પણ એનો અહંકાર એના કામમાં ના આવ્યું, એનો અહંકાર એના કામમાં ના આવ્યું. એનો અહંકાર એને નાશ કરી લીધો, એનું ડૂબાડી લીધું, એનું આખું રાજ્ય ડૂબાડી લીધું. અને એ રાવણને તમને ચોખ્ખું કહી દઉં, એ રાવણને કોઈ પહોંચી નહોતું શકતું. પણ એ રાવણને નળ નીલના પિતા હતા ને, એ રાવણ નળ નીલના પિતા બાલી, બાલીએ રાવણને 6 મહિના લગી ને પોતાની કાખમાં નાખી અને 6 મહિના બંદી બનાવી અને એ રેખડા. તો તમે વિચાર કરો, બરાબર? એવા એવા ક્ષત્રિય અને બ્રાહ્મણો બધા હતા પહેલાંના જમાનામાં. તો આજે આપણે ક્ષત્રિયની ઉત્પત્તિ વિશે વાત કરીને એટલા માટે મેં તમને લાઈવ કરીને કીધું કે શું શું ઉત્પત્તિ છે, ક્યાંથી ક્ષત્રિય આવ્યા, સૂર્યવંશી કોણ થાય, અગ્નિવંશી કોણ થાય, ચંદ્રવંશી કોણ થાય, આ બધા ક્ષત્રિયો છે. અને કૃષ્ણવંશી કોણ છે એની પણ મેં તમને માહિતી આપી, કૃષ્ણવંશી કોણ છે, બરોબર? કારણ કે હમણાં કૃષ્ણવંશનો બહુ વિવાદ હાલતો હતો, એટલા માટે મેં લાઈવ કર્યું હતું. એટલા માટે તમને કીધું કે તમે લોકો જાણો તમારી સાચી માહિતી. સ્કૂલે નહીં શીખવાડે તો પણ ક્ષત્રિયનો દીકરો છે ને એને એટલી તો ખબર જ હોય કે સૂર્યવંશી છે, અગ્નિવંશી છે, કયા વંશી છે, બરોબર? એની ખબર જ હોય છે. સ્કૂલે એવું કંઈ નહીં શીખવાડે. તો મારા બધા ભાઈઓને જય માતાજી મારા. આપણે આજે ક્ષત્રિય વિશે જાણ્યું, ઉત્પત્તિ વિશે. અને તમારા કંઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરજો, હું જવાબ આપીશ. અને તમારા બધાનો ખૂબ ખૂબ સપોર્ટ કરવા બદલ જય મા ભવાની, જય માતાજી. ફરી મળીશું.